jay Ambe, jay gurudev. આને શું કહેવાય? જો આ ફાંજના મુઠિયા છે, આ એના પત્તા, આ ફાંજ, આના આપણે મુઠિયા બનાવીશું આજે. આ ચોમાસામાં એની મેળે જ થતી હોય છે, વરસાદની સિઝનમાં ગામડાઓમાં થતી હોય છે. એને ધોઈને સાફ કરીને સરસ ઝીણી સમારી હવે આપણે એના મુઠિયા બનાવીશું. જો આ રીતે સમારી દીધી છે. હવે એના મુઠિયા બનાવીશું. તેલમાં આદુ, મરચાં, લસણ, મરચું, ધાણા જીરું, હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આપણે જે સમારેલા પત્તા છે એની અંદર નાખી દઈશું અને પછી એનો લોટ બાંધીશું. મીઠું નાખી અને હવે એનો લોટ બાંધીશું આપણે. ભાજી નાખી દીધી અંદર ફાંજની. અને હવે આપણે બાજરીનો લોટ, બાજરીના લોટમાં જ બને આ મુઠિયા. હવે આ બાજરીનો લોટ નાખ્યો આપણે. ઘણા બેસન નાખે છે, ભેળણ ઘઉંનું નાખે છે, જાડો લોટ, પણ હું તો એકલા બાજરીના લોટમાં જ બનાવું છું. અમને બધાને બાજરીના જ ભાવે, બાજરીના લોટમાં બનાવેલા. પછી જો આ મુઠિયા આપણે આવી રીતે લોટ બાંધીને વણીને પછી એને ગેસ ઉપર બાફવા મૂકી દેવાના. પચીસ ત્રીસ મિનિટ પછી આવી રીતે આમ ગોઠવી દઈશું આપણે. હવે આની ઉપર પહેલેથી મેં ગર ત્યાં વરાળમાં ગરમ થવા મૂક્યું જ છે. જો આમ એક એક આવી રીતે ગોઠવી દેવાના. પછી ત્રીસ મિનિટ પછી આપણે એને ઠંડા થાય એટલે આવી રીતે સમારી લેવાના. જુઓ, બધા સમારી હવે એનો વઘાર મૂકીશું આપણે, મુઠિયાનો વઘાર કરશું. તેલ મૂક્યું છે, અંદર રાઈ નાખીશું. રાઈ કકડે એટલે એની અંદર એક ચમચી જીરું નાખીશું આપણે. પછી થોડા તલ અંદર નાખીશું, હિંગ નાખીશું. હવે થોડા તલ નાખીશું અને મીઠા લીમડાના પાન અને સમારેલા મુઠિયા બધા એની અંદર નાખીને મિક્સ કરી દઈશું. આપણા ફાંજના મુઠિયા તૈયાર. પણ ગરમ ગરમ એટલા સરસ લાગે છે, બહુ ટેસ્ટી હોય છે.